જુનાગઢ જિલ્લાના વંથલી તાલુકાના ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે ખોરાસા ગામ નજીક આવેલા સાંબલી ડેમમાં પાણીની આવક થઈ છે. સાંબલી ડેમનું લેવલ 41 મીટર પર પહોંચી ગયું હતું અને તેના કારણે ડેમના દરવાજા પણ ખોલવા પડ્યા હતા. વંથલી તાલુકાના ખોરાસા, સેંદરડા, કેશોદના નદીના તટીય વિસ્તારોમાં લોકોને અવરજવર ન કરવાની સ્થાનિક વહીવટી તંત્ર તરફથી સૂચના આપવામાં આવી છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે જુનાગઢથી સંવાદદાતા હિરેન. હિરેન, જુનાગઢમાં વધુ વરસાદ વરસ્યો છે. જો છેલ્લા 2 કલાકની જો વાત કરવામાં આવે, સવારે 6 થી 10 વાગ્યા સુધીની જો વાત કરવામાં આવે તો 154 તાલુકામાં વરસાદ વરસ્યો છે, જેમાં જુનાગઢમાં સૌથી વધુ વરસાદ વરસ્યો છે. તે પછી માણાવદર હોય, વિસાવદર હોય કે મેંદરડા, જે જુનાગઢ શહેર સાથે જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં પણ વરસાદ વરસ્યો છે. શું વિગતો મળી રહી છે?
શ્રી કૃષ્ણ, ચોક્કસ જણાવી દઉં કે જુનાગઢમાં ગત રાત્રિથી જ મેઘાનું આગમન થઈ ગયું છે અને ભારે વરસાદના કારણે જુનાગઢ જિલ્લાની જો વાત કરવામાં આવે તો બાટવા જે ખારો ડેમ છે તે ઓવરફ્લો થયો છે અને હાલ બાટવા ખારા ડેમના જે 6 દરવાજા છે તે 0.60 મીટર ખોલવામાં આવ્યા છે. હાલ જુનાગઢ શહેરની જો વાત કરવામાં આવે તો જુનાગઢ શહેરમાં પણ ભારે વરસાદના કારણે જોશીપરા જે અંડરબ્રિજ છે, ઝાંઝરડા અંડરબ્રિજ છે, તેમાં પાણી એ ઘૂસી જતા વાહન વ્યવહાર ઠપ થયો છે. અનેક શાળાઓની અંદર રજા પણ જાહેર કરી દેવામાં આવી છે. હાલ જુનાગઢના જે નીચાણવાળા વિસ્તાર છે ત્યાં પાણી ભરાવાની પણ સમસ્યા જોવા મળી રહી છે. જુનાગઢના ગ્રામ્ય વિસ્તારની વાત કરવામાં આવે તો જુનાગઢના વંથલી, મેંદરડા, માણાવદર સહિતના જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી ભરાવાની સમસ્યા છે. હાલ તંત્રની ટીમ છે તે પણ સતત અપડેટ લઈ રહી છે અને જે પાણીની સ્થિતિ છે તેના પર સતત વોચ રાખી અને જે લોકો અસરગ્રસ્ત થાય છે તેને સ્થળાંતર કરવા માટેની કામગીરી પણ શરૂ કરવામાં આવે તેવી હાલ શક્યતા જોવા મળી રહી છે. જેના કારણે જુનાગઢ જિલ્લામાં કહી શકાય કે સાર્વત્રિક વરસાદના કારણે જુનાગઢના અનેક જે જળાશયો છે તેમાં નવા નીરની પણ આવક થઈ છે.
જી હિરેન, મધ્યરાત્રિથી જે વરસાદનું આગમન થયું છે અને ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, કયા કયા વિસ્તારો, કયા કયા ગામો વધુ પ્રભાવિત થયા છે?
તો વાત કરવામાં આવે તો માણાવદર, વંથલી અને મેંદરડા વિસ્તારમાં સૌથી વધુ વરસાદ નોંધાયો છે અને જે માણાવદર વિસ્તારમાં વરસાદ પડવાના કારણે જે માણાવદર શહેરના અમુક જે વિસ્તારો છે ત્યાં હાલ ગળાડૂબ પાણી છે તે ભરાયા છે અને તંત્રની ટીમ છે તે પણ ત્યાં પહોંચી રહી છે. હાલ જે માણાવદરનો જે રસાલા ડેમ છે તે પણ ઓવરફ્લો થઈ ગયો છે. બાટવા ખારો ડેમ છે તે પણ ઓવરફ્લો થતા 6 દરવાજા ખોલવામાં આવ્યા છે. વંથલીમાં પણ પાણીની સ્થિતિ જોવા મળી રહી છે. આમ જુનાગઢ જિલ્લામાં સાર્વત્રિક વરસાદનું આગમન થયું છે અને વંથલી, માણાવદર અને જે વિસાવદર સહિતના જે વિસ્તારો છે ત્યાં મેઘાનું આગમન થતા ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ છે. હાલ જુનાગઢ શહેરમાં જે વરસાદ છે તે હાલ બંધ જોવા મળી રહ્યો છે.
જી હિરેન, ડેમ ઓવરફ્લો થયા છે, તમે કહ્યું તેમ ડેમમાં નવા નીરની આવક થઈ છે, નદીઓમાં નવા નીરની આવક થઈ છે. સાથે જો વાત કરીએ ગ્રામ્ય વિસ્તારો તો ત્યાં પણ સારો એવો વરસાદ વરસ્યો છે. જુનાગઢ શહેરના કેવા હાલ છે?
જુનાગઢ શહેરની જો વાત કરવામાં આવે તો દર વર્ષે ચોમાસાની સિઝનમાં થોડોક વરસાદ થાય ત્યાં જે ઓવરબ્રિજ અને જે જુનાગઢ શહેરના જે બંને અંડરબ્રિજ છે, જોશીપરા અને ઝાંઝરડા, આ બંને અંડરબ્રિજમાં પાણી ભરાઈ જાય છે અને તેના કારણે વાહન વ્યવહાર બંધ કરી દેવો પડે છે. આજે પણ આ સ્થિતિ જોવા મળી છે. બંને અંડરબ્રિજમાં પાણી ઘૂસી ગયા છે અને તેના કારણે વાહન વ્યવહાર સદંતર બંધ કરી દેવો પડ્યો છે. સલામતી ખાતર અમુક જે શાળાઓ છે તેણે પણ શાળામાં રજા જાહેર કરી દીધી છે અને જુનાગઢના જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં હાલ પાણી ભરાયા હતા, પરંતુ હવે વરસાદ બંધ થતા સ્થિતિ ધીમે ધીમે કાબુમાં આવતી હોય તેવું જોવા મળી રહ્યું છે. જી.
જી, આભાર હિરેન સમગ્ર માહિતી આપવા માટે. તો સમગ્ર જુનાગઢ શહેર હોય કે પછી ગ્રામ્ય વિસ્તારો હોય, ત્યાં ધોધમાર